આજે આપણે નાની વાતમાં વસંત પંચમી વિશે બે વિષય પર વાત લેવાની છે. ગોપાલલાલજીનો લગ્ન પ્રસ્તાવ, પુષ્ટિ સંહિતા ભાગ એક, પાના નંબર ત્રણસો ને પચાસ, ત્રણસો એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચાર પાંચ પાના છે. પણ એમાં આપણે પહેલો ફકરો ને છેલ્લો ફકરો જ લઈશું, કેમ કે નાની વાતમાં તો એટલું જ આવશે. સંવત સોળસો ને ઓગણસાઠ ના મહાસુદ વસંત પંચમીનો મોટા સમારોહ સાથે શ્રીમદ ગોકુળમાં થયો, જેના જશ ઘણા ગવાય છે. શ્રીજીની વય બાવીસની જોબનવંત થઈ છે અને તેની સૂચનિકા જીવનદાસે પરદેશમાં કાવ્યમાં પણ લખી છે. હવે પાંચા બાબા કહે છે કે કશળદાસ, વશરામદાસ, કશળદાસ, પ્રભુજી શ્રી ગોપાલલાલજીનો અલૌકિક લગ્ન પ્રસ્તાવનો મંગલમય સુઅવસર શ્રી રઘુનાથજીએ શ્રીમદ ગોકુળમાં મોટા સમારોહ સાથે અનેક ગણા ધામધૂમથી કરવામાં આવ્યો હતો. રઘુનાથજી ફૂટરા મંદિરે ભવ્ય ચોકમાં અલૌકિક મંડપથી મંડપની સુશોભિત વિવિધ પ્રકારની કલાઓથી સજાવટ કરવામાં આવી હતી. રત્નમણિમય ખંચિત સુવર્ણનો સ્તંભ ખડો કર્યો હતો. તે હીરામણીઓથી અતિ સુશોભિત નેત્રરમ્ય ભાસતો હતો. હવે આ ખૂબ જ ચાર પાનાનું વર્ણન છે. એટલે આજે એટલે કે વસંત પંચમીને દિવસે ગોપાલલાલજીના લગ્ન થાય છે સત્યભામા બેટીજી વહુજી સાથે. હવે સીધો આપણે ત્રણસો ને ચોપન પાના નંબર ઉપર આવી જઈએ. સૌથી પહેલો ફકરો ચોપન પાના નંબર પર કે વ્રજજનનો વાલમો પરણીને નિજ સદનમાં પધાર્યા. માતા જાનકી પોખાણું લઈને નવદંપતીને પોખી રહ્યા છે. વિપ્રગણ સ્વસ્તિ વાચન કરી રહ્યા છે. જુગલ સ્વરૂપને નિહાળતા જાનકીજી વારંવાર ભામણા લઈ રહ્યા છે. પોખીને ભીતર ભુવનમાં પધરાવ્યા. નવબંતી નવદંપતીના છેડલા બાંધીને બેટીજીઓ છોડી રહ્યા છે. નિજજન સર્વ લડી લડીને પાય લાગી રહ્યા છે અને માતા પિતાને મન અપરિમિત આનંદ થઈ રહ્યો છે. વૈષ્ણવજનોનો વલ્લભો, તિલંગા કુળનો તિલાટ, વલ્લભકુળનો શિરતાજ મુકટમણીએ મંગલમય ગ્રહસ્થાશ્રમમાં પ્રવેશ કીધો. તે નિજજનના કાજ સિદ્ધ કરવા અલૌકિક પ્રસ્તાવ એ રીતે પૂર્ણ થયો. એટલે કે વસંત પંચમીના દિવસે ગોપાલલાલજીના લગ્ન થયા છે. ગોપાલલાલજીની વય બાવીસ વર્ષની જોબનવંતની હતી, જે દિવસે સોળસો ને ઓગણસાઠમાં ગોપાલલાલજીનો લગ્ન થયા છે સત્યભામા વહુજી સાથે. એટલે બોલ ગોપાલલાલ કી જય જય જય.
જય જય હો જય.
વસંત પંચમી મહાસુદ પાંચમ. વસંત પંચમીનો આપણે સેવા પ્રકાર બીજો વિષય લઈ લઈશું કે વસંત પંચમીને દિવસે વસંતોત્સવ મનાવાય છે. આ વાંચું છું સેવા પ્રકાર પુસ્તકમાંથી, પાના નંબર ચુમ્મોતેર પંચોતેરમાંથી. વસંત પંચમીને દિવસે વસંતો વસંતોત્સવ મનાવાય છે. આજથી શ્રી ગોપેન્દ્રજીને સફેદ વસ્ત્રનો સાજ બધો આવે, સફેદ અતલસનો રેશમી સાજ પણ આવે, સફેદ દોરાયાનો સાજ પણ આવે. નિત્યના રાજભોગ સર્યા બાદ વસંતનું અધિવાસન થાય. ચાંદી અથવા તાંબાના કળશમાં અડધું જળ ભરવું, તેના ઉપર પીળું વસ્ત્ર લપેટવું, પછી તેમાં વસંતનો સાજ પધરાવવો. આંબાના મોર, સરસવ, ખજૂરીની ડાળમાં બોર ખોસવા અને ઘઉંનો છોડ વગેરે કળશમાં ધરવું. કળશ ઉપર સાથીઓ કુમકુમનો કરવો અને તે કળશ શ્રી ઠાકોરજી સન્મુખ ધરવો. પછી તેનું અધિવાસન થાય. પછી પ્રભુજીને અબીર ગુલાલ ચોવા ચંદનથી ખેલાવવામાં આવે છે. બાદ પીછવાય બિછોના અને કળશને ભાવથી ખેલાવાય છે. મહાસુદી પાંચમની મહાસુદી પાંચમથી ફાગણ સુધી પૂનમ સુધી ખેલાવાય છે. વસંતના પદ બોલાય, ઉત્સવ ભોગ આવે, બાસુંદી, ફળફૂલ, તળેલો મેવો, દૂધગર તથા અનસખડીમાં બુંદી, શક્કરપારા, સંધાણું, દહીંની કટોરી વગેરે આવે. એક ઘડી ભોગ ધરાવાય એક ઘડી ભોગ ધરાવાય. આચમન મુખવાસ કરીને બે બીડા ધરીને જારી ફરીને ભરવી, એટલે કે ફરીવાર જારી ભરવી. પછી દર્શન ખુલે, સૂક્ષ્મ ખેલ થાય, અબીર ગુલાલ ઉડાવીને સર્વ ખેલનો સાજ વગેરેને ખેલાવાય. પછી આરતી થાળીમાં થાય. પછી બધો ક્રમ નિત્ય પ્રમાણે થયા થાય. વસંત પંચમીથી નિત્ય ખેલના દર્શન થાય. તે ફાગણ સુધી પૂનમ સુધી ચાર યુથના ભાવથી ખેલે છે. મહાસુદી પૂનમ પછી વિશેષ ખેલ થાય, પિચકારી ધરાય, ધમારના કીર્તન બોલાય. હવે પછીનો આગળનો ક્રમ છે ફાગણ સુધી આઠમ હોલાષ્ટકનો પ્રારંભ, જે આપણે ફાગણ સુધી આઠમને દિવસે લેશું. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.